કોઈ બા.
છોકરા.
હા.
શું કરે હોય બેઠો બેઠો?
લે કાકા.
હા, બોલ.
તમે રે.
હા.
બોલો, આઠું આઠું એ કોણ આઠું?
એટલે આ આઠું મારો જબર જીગર ધાન છે આઠું મારો.
તમારો જીગનો ટુકડો?
ઉવા ઉવા.
તમારો જીગરનો ટુકડો કે હશે.
એટલે દે ના, તું દે ના.
આ ડોહલા તો લે દે, તને ઘેર જાવો હતા.
ના જવાય, અડધી રાતનું જવા તું શું બુડે?
ના ના.
એટલે ના જવાય.
ના આવું.
એટલે મારો શું હારે માનતું નહીં.
ના આવું.
એટલે આ બંધ થા ને.
ના આવું.
લે હાર્યું જાવું જ પડશે હવે. હેડ બધા દે ના ના કે માર.
લે ડોહલા દાખીને માકડું ફેરે જવા દે તું.
હા.
તું કઈ સી કે હાઠું તો હાઠું થાય તો મારવા હું થાય?
હા. તારે માહલો થાય, માહલો.
લે મારું તો હું તો હાઠું જ કહીશ.
કહેવાનું નહીં, માહલો કહેવાનું.
તારું કહેવાનું.
મારા હાટું થાય યાર, તારા માહો કહેવાનું, મારા.
મારા થાય મારા.
હુવા બુડા.
તો મારા માહો થાય ને તમારા હાઠું થાય.
જો તારા ભાઈબંધનો કાકો હોય કે નહીં?
હા.
એને કોક બીજા ગામમાં પરણેલો હોય ને હોમે હોમે, તો એના આડું થાય.
હા. ઓહો, હા, તો મને તો ખબર જ નથી આ તો.
તાણા બુડા, તમને સાગર્યો નહીં?
હા.
એના હોમે એના કાકા આડું હોય કે નહીં, એટલે એના માહો થાય.
માહો થાય?
હુવા. એટલે દે દે ના કરે બધી વાતે.
રાજા નથી ઓય કે ધુમાય.
હઠ હેડો કર ફોન મોન કઈ કન રાતે 10 વાગે પક્ષું.
તે રાતે વહેલા આવવાનું આપડે.
આવશું વહેલા, રાત રહીને આવવાનું એના તો.
ના ના, રાતે નહીં આવું, મારે વહેલા ભણવા જવાનું.
હા, તો જઈને વળતા.
વહેલા જો હું જાઉં વહેલા ઋષિ પછી ભણવા નહીં જાઉં.
જવું પડશે યાર તારે.
ના, હું તો નહીં જવાનું કાકા.
જવાનું.
ના, નહીં જવાનું.
એટલે પેલી બેન મને રાડો કરે હ.
જી બેન?
એ પેલી રીન પેલી આવે ને આમ પાટણ સાઈડ થી.
હુવા.
એની મને હેરાન કરે કે તમારો છોકરો આવતો નહીં, આવતો નહીં એટલે.
હું તો ઋષિ પછી નહીં જવાનું, ઓકે જાય રાતે ક્યારે મને તો ઉલટી થાય.
એટલે એ તો થાય. જો આમ કર, આમ એક કામ કર, જો તું અત્યારે ના જા.
હા.
અત્યારે હાલ તો હુઈ જા.
હા.
ઈ કન જઈને આઠું તા ઘેર.
ના ના, એ હું મસ્તી કરી.
ના, મસ્તી નહીં
મસ્તી કરે. મારા આઢુનું ઘર છે ને.
એટલે તારા આઠું ના થાય, મારા આઠું થાય, તારા માહો થાય.
લે તો ના.
આઈ જા છું, હેડ હવે.
આ જાથી.
ઉવ્વ.
લ્યો એ આ છે ઓડે જોવા દેજે. એ આટું લે.
આવો આઠું.
આટું મારો લાડકો વાયો બધા હનો ગૌનો. આટું આટું.
મારા આઠું.
આ
તમે તો યાર કોઈ દા આવતા જ નહીં મારા ઘરે.
આ તમે આ જાય એટલું સારું.
તમે, હું તો આવું યાર, તમે આવતા નહીં.
પેલા ચકરી ને લે.
આવ જો.
આ ચાલ આયો લે. એ વનો થયું.
તમે એના રોમ રોમ ના કરે તે રિહાણો.
અલ્યા ઉઠ.
હું
આ રોમ
તાકી આલ્યા યાર યાર મજા
એટલે તારા મહાન મહી નાખે તું તો.
મજા બોલે.
મજા મજા.
આઢો અરે તમે જપશે ને મને નીકળવા વગર. ઓય ના ના લે લે ચકરી, તું ફોન લઈને જતો રહ્યો ચોક બેસ.
ના ના, હું કઈ આવું વાળો ના ચકરી.
ઉઓ
હા, મારા આટું દે મને રમવા દે ને.
તે તારા આઠું ના થાય, આઠું મારે થાય.
આધું ના થાય લે,
જા તને ફોન આલે
ચમ આટું ના થાય?
તું માં ભણો થઈ.
તું ઉપર આમ.
દાખ તો મોટો હોઉં.
આ
અલે
જાય જોવા તો જોઈ લે, લે જોઈ લે, લે તું એકલા આવી મન.
તું હાઈડમાં ઊંચો હી પણ ઉંમરમાં નેનો હી.
તું બે ચકરી
જા તું ચોક બાય બે.
જા કી જા.
અરે એ તો લ્યા એનું તમારે મન માથે નહીં લેવાનું.
જા દે ચકરી
શું કીધું?
ચકરી જવાની.
બીજું કહો શાંતિ ને?
હવે તમાર શાંતિ.
હવે અમારે તો શાંતિ જ છે.
પેલું શું કર્યું?
જીવ
ભેંસ લાવવાનું આ દીધી?
લાવી દીધી.
કેટલા લીધા?
હવે લાય 2.5 લાખ રૂપિયા લીધા. મારશે જબ્બર પૈસા
દૂધડીયા.
દૂધણી એટલે. અલે
એ
ઓય આવજે તું
ટોકવી પડશે હમણાં પડે.
તો જપતું બપતું.
તે કાકા મન તને ઠોકો તમે.
એટલે આ તો તાર શું કરાવું લા?
હું તો મારા આઢું અંગત કાકા.
અલે આ જાન લે તું હોયથી.
તા જેવડા હના ગેમો જબ્બર.
લે કાકા, તમે ઉભા રહો. તમે આ ટકલા લીધે મને મારો તમે.
લે ભણા,
એટલે તખલો ના કહેવાય, આઠું કહેવાય મારો.
એ
એ
તારા નેનો
ભણા, પેલા ગામમાં કેટલા ગામ હતા જે ગેમો રમી.
આઢુલા બેસ, તું લે બેસ જા.
જા જલ્દી,
તાર તાર જેવડા છોકરા છે ગેમ છે રમી.
માર જેવી ગેમો છે ને ફોનમાં ગેમ આવી રી.
આ જા જલ્દી જા રમવા.
જા તું ઉપર આમ જા, પેલા જતા રહ્યા હમણાં.
ફોન થઈ ગયો.
જા હટ જા, હટાવજે પાહો.
આપણે બેહો વાતો કરીએ.
પાછા પણ બોલાવા આવજો.
કેટલા દાડે ભેગા થયા આપણી?
ઈ તો તું તાર ભાઈબંધના ઘેર હોઈ જાજે.
લે હું તો ભાઈબંધ છે ઘેર ચોકા ઊંઘું.
કેટલા દાડે ભેગા થયા વાતો કરીએ.
ઈ પેલા સાગરે ઘેર જા.
જા જા, કાઢી કરીને આવજે. જા જા.
સાગર ઘેર વળી ચાલ લે.
તમે પેલું ઘર રાખ્યું બનાવ્યું
હા એ તો કમ્પ્લીટ હતી, અમે રહેવા જતા રહ્યા અંદર.
તાબાળું
ઓ
કેવું બનાવ્યું? ઉપર ઓયડી કરી.
એટલે ઓળી નહીં, આપણે ડાયરેક્ટ ઉપર સ્વિમિંગ પુલ બનાવરાયો
એટલે હું આ તો
ઉપર. બુડા આ ચકરી આખા તો પડે રે.
આપણે હવે આજે બનાવવું હરખું
એટલે બુડો તમે તો કોઈ દા તાબુ કમ્પ્લીટ કરતા જ નહીં. હું
ધાબુ અમારે એવું જ કરવું, સ્વિમિંગ પુલ બનાવવાનું.
એ તો હું હાલે
રાખજો પાહા ભણો પડો ના ઉપરથી.
એ તો ના પડે. એ આઠું હું આ ચકરીને શું કરું? ઓના લીધે મારી ડોશી પિયર જતી રહી. શું કરવાનું? હું તો આ જોજો ચેવો હુકાઈ ગયો, રોટલા ખાધા વગરની જતી રહી હે ને. તમે કોક મનાવો માર હાળી, તમાર હાળીને.
હું કોક કહેજો.
એ તમારે તમારું મન છે, તમારું તો મન રાખે રહી.
આ તો કઉ ફોન કરી.
એ તો કહેજો તમે કોક દાડો
સારું કહે હું હવે.
કે આવતરો આવતરો આવી ચો ઘરે ગયા.
તમારો વાળી હું મળાવું? મારો વાળી જતી રહી.
એ બે શિખર હું ષડયંત્ર રચીને આવી છે.
તાણ દાગીના લઈને જતી રહી.
મારે બુડો કેટલા દાગીના લઈને જતી રહી છે.
અને તમે ખો ચોથી
હાથે રોટલા કરી.
હાથે રોટલા કરો.
અને તમે કોની વાત કરો?
આમ એ હાથે રોટલા જ કરું.
એટલે આ તો આપણે બે તો હું તમારા ઘેર રહી દઉં કોણ?
આ તો રો આપડે પણ પેલા ચકરીનું કોક કરવું પડશે.
એ ચકરી એનું કોક કરીએ.
આ તો કોક કરવું તો પડશે જ એનું, નકર આપણને નહીં હને ઊંઘવા દે.
અલે આઠું તમે શું વાત કરો? હું રહ્યો ને મારો ઓળશ્યો, હું એકદમ ઊંચો તો મારા પોડામ તપેલી ચોડીને તોડી દો.
હાય
શું કરવાનું?
એનો ભાઈ.
કાકા.
અલે ઓય, આ ચિયો, અલે ઓય.
કાકા, મારે તો માથું ખાવી.
લે.
હાલ બી, હાલ બી.
માતા. હજી જ નહીં મને.
માતર ખા. વળજો વળજો ચા.
બના તુલે આટલા માથર બનાય.
હજી સજી હવે.
લે, આટલા માથર બનાય માથર.
જીવ આ જીવ.
ઓય.
લે કાકા, તું બનાય લે.
અલે બનાવી હા ખા ઘડી બે.
લે ઓય.
તું બના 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 બના, માથર બના તરત તરત.
તારો કાકો થાય. એ
ના લે એ ના, માતર ના ખાવાય.
હાલ બી ચાલ કાકા લે.
મારો શું આ તો ભય.
લે તું હાથ છોડ, હાલ ખભે છે.
માતા છે ને યાર, આપણે ઉતર ગયો.
લે પૂછ્યાનું હાલ બી, હાલ બી માથર જો.
ઓ
અરે તો પાઈ ગયેલો નહીં. આપણે સાગરિયા ક્યારે મેલે તો યાર.
ચોકમ પાડી ના આયેલા તું.
એટલે સાગરા ઘેરે જેવી બનાવી હતી, મસ્ત
હા ચીવી.
તને આવી હતી.
હતી. લે હું તો તાચીને પણ બનાવે.
તનાલી. અલ્યા અમે લુખવાડે છે. હું એક તને ક્યારે ના જોયો ને ચાય નતો પાયો હારો.
એ હું.
પેલું પાણી જેવું આવ્યું છે.
એ હેરી હેરા આપણે બે ગયા તા ખબર હે? ઈ
આ તમે તો કોના બાર ગામના હો?
તમે બે વાતો જવા દો, મારે માથર મળાય.
ઉભો રે.
આડું મને
તમે તો બાર ગામના હો, હું આના આ ગામનો હું તોય મને કદી ચા નહીં પાઈ તમને.
તમે લે બનાવ લે માથર.
એ નહીં. એ બંધાર્યા.
કોનીનો લોટો ભરીને નહીં આલ્યો.
લે માથર બનાવી લે.
એ આટું ઓને ખવડાવી પડશે હવે.
પાણી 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 વાળી.
હેરો જે આ ચાલે ને એને પૂરી જ કરવી પડે.
ઉવા,
મને આજે રાતનો ઊંઘવા દેતો નહીં.
તો ખાવી તમે તો?
તમને ખાવી માં?
મને લાગે નહીં ખાવાનું.
લે ખાવાની છે.
એ તાર માહા ધક્કો ના બના કે બે તોણી જે હમણાં
એ આટલું અને ખવડાવવું પડશે.
લે
કઈની વાત વળે આજુ ચપતું નહીં.
લે એ બોલો ના.
કાકા, તું માથર બનાય પેલા જાય,
બનાવીએ
આ વાત કહું.
માથર બનાય.
બેસ.
હવે પેલા મૂકી જાજે પછી તું. લે યાર, તું માથર બનાય, હું ભૂખ લાગી છે.
આ તને વાત કહું આય.
કેમ કે હું ભૂખ લાગી બરાબર નહીં.
તું માત્ર ખાવી ને? હા હેડ, હું બોલે આવું. હા, અને જો હું તારા માટે શેટર નવું લાવ્યો.
તમે બેન તો ખાવાય નહીં આલું. વાહ કાકા, હું તમે બેન તો માથર ખાવાય નહીં આલું પાછું.
ખાવા તેલે શાક નહીં ઘેર તમારે.
હારું તો આ તાર ખાવા તો બનાવીએ.
આઠું માં બોલે ના લે તું લે.
એ તારો આટો નહીં, મારો આટો.
એ તારો હાથ ના થાય.
તે બોલવાનું નહીં માં આઠું.
હા નહીં બોલું, નહીં બોલું તો
આજે તારો ઓલે નવું નવું કાલ શેટર લાવ્યો
ઉવ્વ,
બેસ ના સોનું.
હું.
માં આઠું બોલવાનું નહીં પાછું.
તમે બી વ્યાહો, હું અને બનાવીને આવો. આ બનાવી તો હું લઈને આવું બધું.
માતર મનાય મારા પણ
તમારે ભાઈ ફરી ગયું છે નહીં.
માં હામે પણ હામે વળશી પાછી.
હારું તો અમે બનાવી
તા કાકા, હું તો ચી વાતો કરતો ખબર કે આઠું ઘેર જવું.
હા હા અને માતર ખાવું તો તાર હું કરવા આવ્યો સી બાપડા લોહી પીયો.
તને નહીં આપવાની માં.
અલ્યા મને આવી પછી હું તને લઈને આવ્યો તાન તું થયો ન કર. આપણે બે હુઈ રહ્યા હોય.
ઓહો કાકા, તો મારે એકલા ખાવાની.
હા એટલે તને આલીશ એ તો મારથી મને આલવાની
પેલા એમ તો કશું નહીં આપવાની, આટલું તો
એનો તો હું કોઈ નહીં તું તાર ચિંતા ના કર.
કશું આપવાની નહીં.
આટલે શાંતિ.
સારું લે તે. આ તો તમે નામ ખોટું પાડ્યું હો બહુ.
એટલે પા આટલું જ કીધું. શું કીધું બીજું?
આ તે કેમ કીધું મને?
તમને બીજું તો કઈ નહીં કીધું ને આપણું નાનપણનું નામ.
નાનપણનું જ છે તાન આપણે બેન.
તેલ ઉકળવા મેલ દીધો, તમે લોટ છાળી રહો, પછી આપણે બનાવવાનું ચાલુ કરી દઈએ.
તો કર દો તમે જે તમારું કામ હોય, હું તો કરું જ છું મારું.
હટ છાળો કી એટલે હવે ખાવા દે ને મને.
ખોલે.
માતર.
લેટવો કદી જોયેલી નહીં ખુ.
એ ઠોચે ભૂડા મુખ્યો.
જબ્બર નહીં બની માતર?
જબ્બર.
એ આટું માતર જબ્બર બની, પણ ઢોળો જ ચેટલી તમે યાર કહેજો.
ઢોળાય તને તો આપણે શું બા આખી થાળી.
પાછું મારે કોઈ લેટવા આવ્યો.
આ તો જાન જેવો છે, ખાઈ જા બધી માતર, તમે કહું
ના માં કાકા.
લે માં માતા જોયેલી આટલી પૂરી નહીં ખાય.
લે આર્યો છે ને.
હું જાન.
પી ને આવડી કળાઈ ભરી શીરો ઠપકારી ગયો, શું કરવાનું? આ માતા તો કોઈ ના કહેવાના માટે.
ઉવે પાછા.
લે.
એ બળાઈ લે તારા મારા આટું.
માતર બની ગઈ હો.
એટલે બળી ગઈ બે આ ચકરીન તો ઝપાડી
પગ છોકરી માતર.
ચાકજે લે ભોળા.
ના લે, આ તારા માહાઈ જબ્બર બનાવી.
ચાકજે.
ચાખ.
લે.
ચે ઠોકા મારજો, મારો ચકરી છે.
ખાવા આલી તને.
ના ઠોકાય, અરે મય નાખશે.
જન ઉપરે.
પાઘડી બગાડે હે.
જન ઉપરે.
આટલે તમે કાપવાન કરો.
કરું કરું. આ તો જન.
કાકા, મને એવી થાપ દીધી ને પેલા એ.
કોને?
આ પેલો કોકના ઘેર આવે, તખાજી ઘેર.
તકાજી ભણો.
એ જે હોય એ મને થાપ દીધી આટલી જબર, જોયો લાલ થઈ ગયું.
કોક કોક કર્યું છે તે.
એ તો હું પેલી માતર આમ આમ લલચારો ને એટલે.
તેજના લલચા, તું બાપડા લલચાવી ચાલે રહ્યું.
આખો દાડો લોહી પીધો તો.
અલાય ના થોડી.
અલા હાની હલો.
આલવી પડે તો ભણો થાય ગોમનો.
હાડો મને ચે દીધી એ થાપ.
હેજો તખાજી ને તો ધમકાઈ દઈએ, એક તો બોલા બોલા કરીએ ને આટલું માય કોણ એને હોય શું કામ હ આઈ ગયા જે તખાજી ઘેર.
ઓ આવો આવો શંકાજી.
એ આમ તો તમાર ભોણા સમજાવો ને તો સમજાઈ દેજો, તમાર ભોણા મારા છોકરા
ચમ શંકાજી આવો કો હો?
એનો કોક કોક હશે ત્યાં માર્યો.
ઓ કોનો કશું નહીં.
ના, હું કઈ દઉં, જોઈ જોઈ આનો ના પણ જે માથે બનાવી અમારે ડોહલા બનાવી પણ મને હાલી ના.
ઓ.
ઓય બનાવી જ મારા છોકરા માટે બનાવી, તાર માટે બનાવી દી મેં.
એના ભણ્યો હતો.
એ ભલા તું બોલે.
ભણ્યો તો તાર
તું ના બોલે ના કે બે લમણે ની
તે મને લલચાતો હતો.
લલચાવતો તો તેવું કરવા આવ્યો માર ઘેર.
તમે હવે બેહો, માતર ખાઈને જો.
એ ના, મને તો મને બેહવા દો, મને ખવડાય.
એ ના, ના,
એવું ના કરાય.
એ ના, એ ના બેહવા દે હું તો.
બે હવા દે, બે હવા દે.
બેહવા નહીં દો, જતું રહ્યા છી.
બે.
ડોહલા ફોહલા.
આપણે
બે બે શંકાજી, તમે બે તખાજી.
બેહો બેહો.
લે ચાલ, લે ચાલ, છે ને કે આનું.
બંધ થા તું.
બંધ થા.
એ તારા ઘેર નહીં આવે, તખાજી ઘેર આવે.
મને દે.
એક દાના લે.
બે હી તો બે.
આ મોટા ચાવ લે લે ડોહલા.
મન તો હાલી લે. કેવી બની?
લે
મસ્ત.
મસ્ત.
તને હાલી તું નથી આવી. હું તો કૂતરો નેદા
લે
મફત બી આલી ના.
આવે.
દેજે માતા લે લે.
આજે લે કાકા, મને નહીં યાર તો.
હા, આપણે આબરૂ નહીં કર ચોય નહીં નહીં ખાવી રાખો તમારે માતર તમારી કણ.
લે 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 જા લે જા કા ડોહલા આઈ તો
તમારા ઘરનું કામ ચાલતું તો શું થયું?
ચો લે.
ઈ પટી ગયું.
હા તમે તો આયા હતા.
આવો.
અમે તો તખાજીને તો ગયા તા, એના આઢુઆ તે ભેગા થા ગયા તા.
ચા
એના આઢુઆ આયા તો તમે ભેગા થતા હતા જો.
હડો આપણે હેડો.
લે અડે આપણે હેડો. એ આ ચી લુખવાળો વળી?
વળી છે આટો.
આટલું તમાર નામ લઈને ખાવા વળી સી બધી.
તમે કેમ લુલા હેડો? આવો મહેમાન આવો.
આવો આવો આગેવાન, આવો આવો ચમનજી.
આવો આવો આવો.
અલા તારા એવું ના કરાય. બસ બે લે બે.
અલ્યા યાર રાચું
અલા અલે તને નહીં કહેતા.
એ ના કઈ લે.
આ તો ખાલી મસ્તી કરું.
મસ્તી નહીં કરવાનો અમે ખાઈ
બે લે બોય ભોય
ના
ખાઈને જાડું થયું તે.
બે લે આગેવાન
બે લે.
લે એવું ના કેવા ગોડા.
પેલી છેલ્લા 19.
તમે ચમ લંગા હેડો હો?
હા
એમને બેસે પાટું છોડી દઉં.
ભેંસ તો નથી, પાટું છોડ્યું.
પણ એક બોલવા દે કી તું એ લાય.
પાટું છોડ્યું. હું ખું ખું.
લાવ લાવ.
હા હા એક તો ચસકો
લે જૂતા ફાઈન તો આ કેટલી પડી હજુ તારે કાની બધી.
અલે એટલો બહુ થઈ ગયો ખાન. વાન તો આલો બાપડન.
ઓય કંકુડી ને તું બેસ ને લે.
આ હોય ને અપ્પા છે.
હા આપા
હા સાચી વાત.
હોય ખવા આપવાની ખવા.
આપણે તો કોઈ આપવાના.
તો આ જુઠ્ઠું બોલે.
એ હું વાત કરી લે.
કશું નહીં તો નહીં.
બંધા તું બંધા.
મને પેલા જાડિયા તો બોલવા ના યાર તું.
તારથી મોટા સી. લે તારથી મોટા સી રે.
ઈ તો યાર ઘરના વાય કઈ છે ના.
ના ના એવું ના બોલાય યાર તારા.
શું બેઠો લે?
બેહવા દે બેહવા દે ભોણા.
સુખ શાંતિ બેસ.
આ બધાને તો આલો આઢું.
આ હોય તો અપ્પા છે.
લે નહીં આપી.
શું પાલે?
હા બોલે લાજી તું એ હું આખો દાડો હાલ હાલ.
ઓ અમે હોય ખાજીએ તો કેટલું આને ખવડાવીને ઊંધું પડા હે રે.
અલે અમારા અપ્પા નહીં, અમે ખવડાવ તમે ખવડાવ તો જોર આવે.
એ તે જતું રે જતું રે તાર ભેગું થા.
લે નહીં ખાવી હેડો.
ભણા
તાર ભેગું થા તાર ભેગું થવાનું માનું.
બેસ તું બેસ
તમાર આઢું હોય એટલે
ખાઈ પીને જાનું થયું
બેસ.
લોડો લોડો લે આપણે.
તે.
હવ કોક દાડ વાયની જરૂર પડશે આપણે.
હા. કુદર ચાલુ પડશે.
અલ્યા
લોડો
હેડો લે.
ના ના બેહો મહેમાન.
કેટલી જરૂર પડી ઊંધી પડી.
લોડો વાયનું નહીં ખાવી.
લે
આવું નહીં કરો ને તો ઠેઠ સુધી કમાન મજા થાય. હેડો લે આપણે.
લે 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 લે.
લે જા જા.